સુરતના કતારગામ વિસ્તારમાં લક્ષ્મી ડાયમંડ ફેક્ટરીની બાજુમાં આવેલી ડાયમંડ ફેક્ટરીમાં ગેસ લાઇનમાં બ્લાસ્ટ થતાં અફરાતફરી મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં ફ્લેશ ફાયરના થવાને કારણે અંદર કામ કરી રહેલા રત્ન કલાકારોમાંથી 14 જેટલા દાઝી ગયા છે, જેમાંથી બે વ્યક્તિની હાલત ગંભીર હોવાની વિગત મળી રહી છે. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે કિરણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સુરતના કતારગામ વિસ્તારની ડાયમંડ ફેક્ટરીમાં ડાયમંડને ક્લીન કરતી વખતે ગેસ લાઇનમાં ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. ડાયમંડ ઉપરની ડસ્ટ દૂર કરવા માટે અને તેને ક્લીન કરવા માટે ગેસ લાઇનનો ઉપયોગ કરવામાં આવતો હતો. એકાએક જ બ્લાસ્ટ થતાં હીરા ક્લિનિંગનું કામ કરતા 14 રત્ન કલાકારો દાઝી ગયા હતા. ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો. હાલ આ ઘટનામાં ફ્લેશ ફાયરથી દાઝેલા લોકોમાંથી બેની હાલત ગંભીર હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ મામલે ફાયર ઓફિસર રમેશ સેલરે જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ અમે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. અમે પહોંચ્યા તે પહેલાં 14 જેટલા કામદારો દાઝી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. તમામને કિરણ હોસ્પિટલમાં ખસેડીને સારવાર આપવામાં આવી રહી છે. ગેસ લાઇનમાં કોઈ કારણસર બ્લાસ્ટ થતાં સમગ્ર ઘટના બની છે. જોકે ગણતરીની મિનિટોમાં જ આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો, પરંતુ ફ્લેશ ફાયર થવાને કારણે કામ કરતા રત્ન કલાકારો દાઝી ગયા છે.
હા સાહેબ, કઈ જગ્યા પર આગ લાગી, કયા ડાયમંડ હાઉસમાં લાગી છે અને શું આખી પરિસ્થિતિ?
आरबी डायमंड कतारगांव में फायर का कॉल मिला था फायर ब्रिगेड को। वहां पे तीन गेट से गाड़ियां गई। गाड़ियां जाने के बाद पता लगा कि जो फायर ब्रिगेड पहुंचने से पहले वहाँ गैस जो उनका पेंट्री है, पेंट्री में गैस लीकेज की वजह से आग लगी थी और फ्लैश ओवर की वजह से जो आजू बाजू में लोग थे, उनको सुपरफिशियल बर्न है और दो लोग उसमें से ज्यादा बर्न हुआ है और क्रिटिकल है और किरण हॉस्पिटल में एडमिट है।
कितने लोग इंजर्ड हुए?
रेस्क्यू किया और क्या है?
टोटल 13 लोग बता रहे हैं अभी रिकॉर्ड में, क्योंकि ये सब घटना जो है फायर ब्रिगेड जाने से पहले हुआ है और वहां जब फायर ब्रिगेड पहुंचा तो इस तरह का कोई मिला नहीं वहां पे। और अभी किरण हॉस्पिटल में तपास करने से पता लगा कि 13 लोग आए थे, उसमें दो क्रिटिकल है, बाकी लोग सब नॉर्मल है।
सर, फायर सेफ्टी की वहाँ पे क्या सुविधा थी और किस तरह कंट्रोल?
फायर सेफ्टी का तपास है अभी, क्योंकि ये जो फैक्ट्री है, फैक्ट्री एक्ट में जो भी इंडस्ट्री जाती है वो फायर डिपार्टमेंट के अंडर से उनको एनओसी लेने का नहीं होता नोटिफिकेशन के हिसाब से गुजरात गवर्नमेंट के। तो फैक्ट्री इंस्पेक्टर और ये सब तपास करेंगे तब पता लगेगा।
सर, नवरत्न।